નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો દી ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ તો જોયા આજના મુખ્ય સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે આહિર સમાજ ઉના દ્વારા આયોજિત આહિર પ્રીમિયર લીગની પ્રથમ સિઝનની ફાઇનલ યોજાઈ ઉના ગીરગઢરા આહિર સમાજ દ્વારા આહિર પ્રીમિયમ લીગ ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવ ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો આ નવ ટીમોમાંથી રાઘવ ઇલેવન તેમજ ચામું ચામુંડા ઇલેવન ફાઇનલમાં પહોંચી હતી ફાઇનલ મેચની શરૂઆત બંને ટીમો દ્વારા રાષ્ટ્રગીત ગાઈને કરવામાં આવેલ ત્યારબાદ બંને ટીમોમાં કેપ્ટન વચ્ચે ટોચ થયેલ રાઘવ ઇલેવન ટોચ જીતી બોલિંગ કરવાનો નિર્ણય લીધેલ પ્રથમ બેટિંગ કરતાં ચામુંડા ઇલેવન દ્વારા ચોર્યાસી રનનો ટાર્ગેટ આપેલા જેમાં બંને ટીમો વચ્ચેના રોમાંચિક મુકાબલામાં રાઘવ ઇલેવન ચામુંડા ઇલેવનને સાત વિકેટ હરાવી આહિર પ્રીમિયર લીગનો ખિતાબ પોતાના નામે કરેલ ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ વિજય રામ મેન ઓફ ધ મેચ થયેલ આ ટુર્નામેન્ટમાં કુલ નવ ટીમો બનાવવામાં આવેલ જેમાં એકસો વીસથી વધુ ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરેલ આ ટુર્નામેન્ટ કુલ ત્રણ દિવસીય ચાલેલ જેમાં એક ફેબ્રુઆરીના રોજ સેમિફાઈનલ અને ફાઇનલનો મેચ રમાય આ ટુર્નામેન્ટના અંતિમ દિવસે બહા પ્રમાણમાં ગ્રામજનો દર્શકો તથા સમાજના આગેવાનો હાજર રહેલ અને ક્રિકેટનો આનંદ પણ માણી યુવાન રમતવીરોને પ્રોત્સાહન પૂરું પાડેલ આ ટુર્નામેન્ટમાં હેતુ આહે સમાજના યુવાનો એકબીજાનો પરિચય કેળવે એકતા જળવાઈ રહે અને પોતાના અંદર રહેલ પ્રતિભાને પ્રગટાવે આયોજક ટીમ દ્વારા આ સફળ અને સુંદર આયોજન બનાવવા બદલ તમામ સહયોગીઓને આભાર માને દેવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ओवर पिच गया हल्का सा तक ग्लास कर दिया पाट की गया कट करने का प्रयास बीट करा डीप स्क्वेयर लेग और एक लॉन्ग ऑन हां मार ले मार ले भाई ओवर पिच गेंद उठा दिया ओ बैकर गगनचुंबी चक्का बजा डाला

તમારાગ્રણી સપોર્ટ જય માતાજી સન્માનિત કરે આખરી एक टीम है थैंक यू राठौर साहब फिर कर कुल मिलाकर नौ टीमों ने हिस्सा लिया है उसके बाद मनीष वाह राघव ने मौत धन्यवाद रमेश भाई कामड़िया जोरदार दाली हो जाए भाई प्रमोद सर राठौर जो दो शब्द इस टूर्नामेंट के बारे में बोलेंगे प्लीज हम नहीं यूपी रो स्क्रीन हमें चाहिए आयर समान ये इतना ही बारे जो अच्छा आते हैं रसूल फोटोशूट कर उसके बाद टूर्नामेंट उसके बाद राम भाई डोडिया नाम ना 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 बोलूष नहीं बेबे झड़ा ने फेरा होता जाओ सात उसके बाद देवत भाई राम ये सब हमारे ऐसे जो खड़े भाई शोशन को विनती करूंगा भाई समाज की मौत से त्यारोल भाई राम तवल तो भाई राम उसके बाद कमेंट्री कुछ भी हो वो अकेले ही बैठे बैठे कर लिए थे अभी भाई आप ही दे दो

બનતી i